સુરતના સરથાણામાં કાપડના વેપારી ઓનલાઈન સસ્તામાં સોનું લેવાના ચક્કરમાં 9.50 લાખની રકમ ગુમાવી હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. છ જેટલા ઠગો ફેસબુકમાં પેજ બનાવી લોકોને છેતરતા હતા, જેનો ભોગ કાપડનો વેપારી બન્યો હતો. 100 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 4.99 લાખ બતાવ્યો. મળતી માહિતી પ્રમાણે સરથાણા યોગી ચોક સહજાનંદ હાઇટ્સમાં રહેતા અને ઓનલાઈન કાપડનો ધંધો કરતા 25 વર્ષીય ધવલ જયસુખ વસોયાએ 23મી સપ્ટેમ્બર 2024એ ફેસબુક પર 24 કેરેટ ગોલ્ડ નામનું પેજ ઓપન કર્યું હતું, જેમાં 100 ગ્રામ સોનાનો ભાવ 4.99 લાખ બતાવ્યો હતો, જે માર્કેટ કરતાં સસ્તામાં આપતા હતા. આથી વેપારી વોટ્સએપ કોલ કરી સંપર્ક કર્યો હતો, જેમાં સામેવાળાએ રાજુ નામ આપ્યું હતું. માંડવી ગુજરાતથી બોલું છું એમ કહ્યું હતું. પછી તેઓએ વેપારીને ઓછામાં ઓછું 200 ગ્રામ 9.50 લાખનું ખરીદી કરવું પડશે, જેમાં ટોકન તરીકે 20,000 પહેલાં આપવા પડશે તેમ જણાવ્યું હતું. સોનાના બિસ્કિટ બતાવ્યા સાથે ક્યુઆર કોડ મોકલ્યો હતો. ઉત્રાણ પોલીસે બાતમી આધારે ભુજ ખાતે સ્થાનિક બાતમીદારો ઊભા કરી બે આરોપીઓ અમન ઇબ્રાહીમ રાઈમા અને નવાબ હુસેન સોઢાને ઝડપી પાડ્યા હતા. આરોપીઓની મોડસ ઓપરેન્ડી એવી હતી કે આરોપીઓ ફેસબુક પર ફેક પેજ બનાવી તેના ઉપર સસ્તા ભાવે સોનું આપવાના બહાને નકલી અધિકારી બની વિશ્વાસ કેળવી આંગડિયા પેઢી તથા બોગસ બેંક ખાતામાં ઓનલાઈન રૂપિયા મેળવીને છેતરપિંડી કરવાની ટેવ ધરાવતા હતા.